રાજકોટના રૈયા રોડ પર આવેલી હીરામનનગર સોસાયટીમાં વિધર્મી લોકોના ત્રાસને કારણે વૃદ્ધ દુકાન બંધ કરવા મજબૂર થયા હતા. મહિપતસિંહ વાળા નામના વૃદ્ધ શિવશક્તિ પ્રોવિઝન સ્ટોરના નામે છેલ્લા 20 વર્ષથી દુકાન ચલાવે છે. ઓસમાણ શેખ નામના શખ્સ દ્વારા વૃદ્ધને વારંવાર પરેશાન કરવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. જ્યારે વિધર્મી શખ્સો શેરીમાં જ્યાં ત્યાં વાહનો પાર્ક કરીને હંગામો મચાવે છે. વૃદ્ધ અગાઉ પોલીસમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. વિધર્મીઓના ત્રાસના કારણે વૃદ્ધ દુકાન બંધ કરવા મજબૂર બન્યા હતા. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
મારું નામ મહિપતસિંહ કલ્યાણ શિવાળા.
શું તકલીફ છે, શું સમસ્યા છે કાકા તમારે?
મને આ મોમીના અને એનો છોકરો અબ્દુલ ને એની આખી ગેંગ, એટલે કે 10-15 માણસોની એ ગેંગ છે, એ લોકો મફત વસ્તુ ન દેવાથી મારા ઉપર 2023થી હુમલા કરે છે, ગાળો દે છે, ટાંટિયા ભાંગી નાખવાની, જાનથી મારી નાખવાની, મારા આખા કુટુંબને એ ધમકી આપે છે. અવારનવાર પોલીસમાં મેં ફરિયાદ કરી છે, પરંતુ એની સામે નક્કર પગલાં લેવામાં આવતા નથી. માત્ર 151 મુજબ પગલાં લે છે ને તરત એક કલાકમાં જામીન ઉપર છૂટી જાય છે અને હું ફરીથી હુમલા કરે છે. આ સિલસિલો ચાલુ છે. હવે આમાંથી મને કોઈ બચાવે હવે તો ઠીક છે, નહીંતર હવે મારા માટે આત્મહત્યા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. હવે મારી ઉંમર 76 વર્ષ છે અને હું આ 20 વર્ષથી અહીંયા કરિયાણા શિવશક્તિ પ્રોવિઝન કરિયાણા સ્ટોર નામે ધંધો કરું છું. મારા બે દીકરા છે, જુદા કાલાવડ રોડ ઉપર રહે છે. અહીંયા હું, મારા પત્ની, મારા એક દીકરી છે અને એક દીકરો, ચાર વ્યક્તિ અહીંયા રહીએ છે.
કઈ રીતની હેરાનગતિ કરે છે કાકા?
હેરાનગતિ એટલે દુકાને આવીને બેફામ ગાડાગાડી કરે. એ મારા મોબાઈલમાં અને મારા સીસીટીવી કેમેરામાં તો ચેક થઈ ગયેલું છે. મારા મોબાઈલમાં સીસીટીવી કેમેરામાં આવી જ ગયું છે બધું. હું હું ગાળો બોલે છે, એવી ગાળો બોલે છે કે જાહેરમાં આપણે બોલી ન શકીએ, કોઈ પુરુષે ન બોલી શકે એવી તો એની બૈરાઓ ગાળો બોલે છે.
કેવડી કેવડી ઉંમરના બધા તમને અહીંયા પરેશાની કરે?
એ તો મોમિનાની ઉંમર તો ઘણી છે, કારણ કે એના દીકરાની ઘરે દીકરા છે. અબ્દુલની ઉંમર છે 30-35 વર્ષ. એનો અબ્દુલનો બીજો ભાઈ છે, એની 40 વર્ષ ઉંમર છે. અબ્દુલનો મોમિનાનો પતિ ઓસમાન, એની 2023થી આ ત્રાસ ચાલુ છે.
કેટલા સમયથી આ ત્રાસ ચાલી રહ્યો?
આ ત્રીજો હુમલો કર્યો છે.
દુકાન ક્યારે બંધ કરી તમે?
દુકાન 18 તારીખે છેલ્લો હુમલો કર્યો ત્યારથી મારી બંધ છે.
પોલીસમાં અત્યારે ફરિયાદ લીધી છે પોલીસે?
પોલીસે ફરિયાદ લીધી છે, પણ હજી સુધી કઈ કાર્યવાહી કરી નથી.
શું લાગે છે, કેમ કાર્યવાહી નથી કરતી પોલીસ?
હવે કઈ સેટલમેન્ટ થઈ ગયું હોય એની સાથે, અથવા તો પોલીસને કઈ મૂંઝવણ હોય, તો હવે એને પોતાને જ ખબર પડે. પોલીસને પૂછશો કે 18 તારીખે તમે એફઆઈઆર લખી છે, 18 તારીખે બનાવ બન્યો છે, 19 તારીખે એફઆઈઆર લખી છે, છતાં આ લોકોની સામે તમે હજી સુધી કોઈ જાતના પગલાં શા માટે નથી લીધા એ આપ પોલીસને પૂછી શકો છો.
પરિવારને કેટલી તકલીફ પડે છે રહેવામાં? તમારા દીકરી પણ છે.
પરિવારમાં મારી દીકરી ને મારા મિસિસ તો ઘરની બહાર નીકળી જ નથી શકતા, કારણ કે ડેલીની બાજુમાં જ આ રિક્ષા પડી, એ લોકો આ ડેલીમાં રહે છે ને એમાં 10-12 છોકરા અવડા અવડા જો આ જ છોકરા હોય છે, આ જ છોકરાને બેહાડી અને મા બેન એમ ગાડું બોલાવે છે, જેને કારણે મારી બેન દીકરી તો ડેલીને બહાર ઘણા દિવસો તે નીકળી જ નથી શકતા.
અહીંથી વેચીને બીજે જવું અઘરું છે, કેટલી તકલીફ પડે?
અહીંથી વેચીને અમારે જવું છે. અમે લગભગ હિન્દુઓ વેચીને ભાગી જવા માગીએ છીએ, પણ કોઈ ઘરાક મળતું નથી અને આ વિસ્તારમાં અશાંતધારો છે, જેને કારણે અમે વિધર્મીને વેચી ન શકીએ. અને કદાચ વિધર્મી લેવા તૈયાર થાય તો એ પણ હવે મફતના ભાવમાં માગે છે. 1 રૂપિયાનો માલ 10 પૈસામાં માગે, કઈ રીતે આપી?
કેટલી તકલીફમાં છો કાકા અત્યારે તમે?
હે,
કેટલી તકલીફમાં છો અત્યારે તમે?
તકલીફ એટલે મોતને ને મારે જીવનને હવે ગણતરીના દિવસો બાકી છે.
શા માટે આટલો બધો ત્રાસ છે કાકા?
અચ્છા, ત્રાસ હોય તો જ માણસ આ કરે, નકર જિંદગી કોઈ પોતાની અમૂલ્ય જિંદગી ખોઈ નાખે ખરો. અને એના ત્રાસ સામે એને જવાબ આપવા માટે મારી ઉંમર કે મારી લાયકાત ન હોય, શક્તિ ન હોય, તો જ આ મારે આ પગલું અંતિમ ભરવું પડે ને.
ઓકે કાકા.
આજે મને મારા રાજપૂત ક્ષત્રિય સમાજે સાંત્વના આપવા ઘણા એવા છે, એ બદલ હું એ સૌનો આભાર માનું છું.
વાત એવી છે કે આ વિસ્તારમાં બધા સાથે હિન્દુ મુસ્લિમ લોકો સાથે રહે છે. જે તે વખતે બાપુ વાળા બાપુએ મને રજૂઆત કરેલી કે ભાઈ, મને આ લોકો બાજુમાંથી મકાન બનાવી રહ્યા છે, એને આ વિસ્તારમાં અશાંત ધારો લાગ્યો છે. તો અમુક આપણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છતાં અશાંત ધારાનો પૂરો અમલ નહોતો થયો. જે તે વખતે મેં પણ પોલીસ સ્ટેશને કીધેલું છે. અને બીજું એ કે જે તે વખતે બાપુએ કીધું તે પાછી રજૂઆત કરી અને નેક્સ્ટ ટાઈમ હું એક મહિના ઉપરથી મારા ફાધર 15 દિવસ એડમિટ દાખલ હતા અને ગુજરી ગયા છે. આજે એનો એક મહિનો થયો, 15 દિવસ થયા. હું એક મહિનાથી મારા સતત મારા ફેમિલીમાં થોડોક ડિસ્ટ્રીબ્યુટ હતો, પણ આ મેં છાપામાં જોયું કે ભાઈ આ બનાવ બન્યો છે, તો અમે કમિશનર સાહેબને અને એસપી સાહેબને પણ રજૂઆત કરશી. કોઈ પણ લોકો, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના કોઈ પણ લોકો હશે તો એની પાસે અમે જેટલું જે કરવાનું થતું હશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને હું કોર્પોરેટર તરીકે ખાતરી આપું છું કે આ વિસ્તારમાં કોઈ પણ ન્યુસન્સ હશે તો અમે ઉપર રજૂઆત કરી અને ભૂપેન્દ્રભાઈની જે સરકાર અટાણે અવિરત ચાલી રહી છે અને જે લોકોને ગુંડાઓને જે કરે, જો નહીં હાલે તો જો એ લોકો કાયદાની જોગવાઈ મુજબ રહેશે, જે કે છે અમારા ગૃહમંત્રી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. છતાંય જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી મેં ખાતરી આપી છે.
જીતુભાઈ, તમે પ્રતિનિધિ છો. એક વર્ષથી આ સિનિયર સિટીઝન છે તે હેરાન થાય છે, વિધર્મીઓનો ત્રાસ છે, હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી નહીં?
સાહેબ, જે તે વખતે મેં રજૂઆત કરી હતી તે પછી નેક્સ્ટ ટાઈમ બાપુ છે ને અહીંથી એને મકાનનું શિફ્ટ કરી અને જે અવધના ઢારિયા બાજુ રહેવા વ્યા ગયા હતા ત્યારે પહેલાં એ ત્યાં પાછા શિફ્ટ કર્યું હતું. હવે એના ફેમિલીને પાછા હિસાબે પાછા બાપુ અહીંયા શિફ્ટ થયા છે.
પણ જીતુભાઈ, તમે કહેજો, તમે રજૂઆત કરી હતી તો એમને ત્રાસ હશે એટલે જ એને અહીંથી જવું પડ્યું છે.
હા, એ ત્રાસ જો કોઈ પણ વ્યક્તિ આજે મરવા માટેની મજબૂરીની વાત કરતા હોય તો ત્રાસ હોય તો જ એ બંને શક્ય હોય.
અને તમે એટલે ખરેખર આવા અહીંયા વિધર્મીઓનો ત્રાસ છે, તમે શું માનો છો?
એટલે હું એ પોતે સ્વીકારું છું ને. એમ ઘણા અમુક આવારા તત્વો અહીંથી બે પાંચ લોકો અહીંના હોય, બે પાંચ લોકો બહારના, આ ટોળકી ભેગી કરી અને જે અવારનવાર વિસ્તારમાં ન્યુસન્સ ફેલાવે છે અને અમુક વિસ્તારમાં જે વસ્તુ કે નો સેવન કરવાના વસ્તુ થઈ શકે છે એને અનુસંધાને ક્યારેક આવું ફરિયાદો.
જીતુભાઈ, આ વિસ્તાર છે એ અશાંત ધારામાં આવે છે. આપના ધારાસભ્ય છે, એમના દ્વારા પણ અશાંત ધારાનો મુદ્દો થોડાક દિવસ પહેલા ઉઠાવ્યો હતો.
હા,
તમે માનો છો કે અમલવારી થતી નથી અશાંત ધારાની?
અસન ધારાની અમલવારી સાહેબ, આ વિસ્તાર એવો છે કે જે અડધો સૂચિતમાં આવે છે, અડધો સ્લમમાં આવે છે, એટલે એ વસ્તુનો દસ્તાવેજનો જે પોઈન્ટ આવે એમાં કલેક્ટર સાહેબના અંડરમાં પણ ન આવી શકે. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે વિસ્તાર અમુક સ્લમ વિસ્તારના ઝૂંપડપટ્ટી વિસ્તાર હિસાબે તો આવું પણ બની શકે છે. એમ નથી આવતું, અમલ નથી થતું એવું નથી, થાય છે, પણ એના આ બે પોઈન્ટ છે એટલે કચાશ રહી જાય એવું છે.
ક્યાંક કચાશ રહી જાય છે, કેમ કે આપના ધારાસભ્યએ પણ આ મુદ્દો ઉઠાવ્યો.
હા, એ ઉઠાવ્યો, પણ આ વિસ્તારમાં શું છે, સૂચિતને જે રહ્યું અત્યારે જે સ્લમ વિસ્તાર છે એ લોકોનો તો શું છે કે નોટરી લખાણથી પણ આવું ચાલતું હોય છે, લખાણ એકબીજાના મકાનનું આપલે થઈ શકે છે.
આ દુર્દશા કેવી કહેવાય કે આ દાદાને હિજરત કરીને બીજે રહેવા જવું પડે ને પાછું આવવું પડે, આ કેવી દુર્દશા કહેવાય એમ?
એ જ્યારે દાદા અહીંથી બહાર ગયા હતા ત્યારે એને ત્યાં મકાન મળેલું છે અને અવધમાં એને મકાન મળ્યું હતું ત્યારે એને શિફ્ટ કર્યું હતું. ધંધો અહીંયા હતો, બે દીકરાના હિસાબે એને એક છોકરાના ભાગમાં અહીંયા આવી મિલકત હશે અને એક આ હિસાબે, એટલે એ એની રીતે એ એનો આંતરિક મેટર, આમ કોઈ એવી હિજરત કરવાનો કે એનો કોઈ મિનિંગ નહોતો એમ.
જીતુભાઈ, તમે 2023માં તમે રજૂઆત કરી હતી, એક વર્ષથી કાકા પરેશાન છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે કે પોલીસ તમારી રજૂઆત ગણકારતી ન હોય.
સાહેબ, જે તે
વેપાર ધંધો બંધ રાખવો પડે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી દુકાન.
આ કેવી શરમની વાત.
નહીં સાહેબ, હવે જે હશે તે અમે અમારે ધ્યાને લઈ અને વહેલી કાર્યવાહી કરાવી દઈશું.
રેડ અહીંયા ઉભા રહ્યો.